જય શ્રી કૃષ્ણ. 500 ગ્રામ બટેટાનો માવો મેશ કરીને રાખ્યા છે. બે પાવરા તેલ ગરમ મૂક્યું છે. હિંગ નાખી ડુંગળી નાતળી લેશું. તળાઈ ગઈ છે. 2 ચમચી લસણની પેસ્ટ નાખશું. વાટકીમાં ડ્રાય મસાલા કરશું. 1 ચમચી ગરમ મસાલો છે, એનાથી સહેજ વધારે પણ લેશું. આમાં ગરમ મસાલો જ મેઇન છે. 1.25 ચમચી ચટણી લેશું. કાશ્મીરી તીખું મિક્સ છે. ચમચી હળદર, ચમચી ધાણા જીરું પાવડર, ચમચી મીઠું લેશું. ડુંગળીને લસણ સતળાઈ ગયા છે. એક નંગ મરચું ને 1 ચમચી આદુનું છીણ નાખીને સાતળી લેશું. મસાલા મિક્સ કર્યા છે એ નાખી દેશું બધાય. 2 ચમચી વરિયાળી પાવડર નાખી દેશું. 2 ચમચી ટોપરાનું ઝીણું ખમણ નાખી દેશું. કરી લેશું. જો આપણો આ મસાલો રેડી છે. આપણે મેશ કરેલા બટેટા નાખી દેશું અને મિક્સ કરી લેશું. મસાલો રેડી છે. રેડી છે. એસેમ્બલ કરી લેશું. ધાણા ભાજી નાખશું, સેવ નાખશું, ઝીણી સુધારેલી ડુંગળી નાખશું, ગામના દાણા નાખશું, મસાલા સિંગ નાખશું ઉપર. રેડી છે. એક વાટકીમાં હવે ત્રણેય ચટણી મિક્સ કરી લેશું. આ ખજૂર આમલી ચટણી છે, આપણે આનો પણ વિડીયો મૂકી દીધો છે. અડધી વાટકી લેશું એ. ગ્રીન ચટણી જેનો એનો વિડીયો પણ આપણે મૂકી દીધો છે. ધાણા ભાજીની 2 ચમચી આખી લેશું. 2 ચમચી લસણની છે ખાંડેલી ચટણી, એની પેસ્ટ કરી લીધી છે, એ લેશું. મિક્સ કરી લેશું. ત્રણ મિક્સ કરી લેશું. પાઉંમાં કાપા કરી લીધા છે. અંદર આ મિક્સ ચટણી છે એ લગાડશું એક એક ચમચી અને બે સાઈડ આ રીતે કરી લેશું. ચટણી વત્તા ઓછી કરી શકાય. હવે જે આપણે આ મસાલો આપણે રેડી કર્યો છે એ અંદર આ રીતે પૂરી દેશું.
સરખો મસાલો કરી દેવાનો છે. બંધ કરી લેશું. રોટી ગરમ મૂકી દીધી છે. ઘી કે બટર કે તેલ જેમાં ગમતું હોય એમાં આપણે આને શેકી લેવાની છે. શેકિયાથી પકડી અને ચારે બાજુ આવી રીતે ફરતી શેકી અને સરખી શેકી લેશું. આવી રીતે બધી બાજુ શેકશું. શેકાઈ ગઈ છે. આ રીતે શેકી લેશું બધી. તો તૈયાર છે આપણે દાબેલી. એકદમ અલગ છે અને ત્રણેય ચટણી મિક્સ કરી છે, એ જ સર્વ કરી છે એની સાથે જ. અને લાઇટ બ્રાઉન સરસ બધી બાજુ શેકવાની છે અને મસાલો કંઈક અલગ જ છે. જો તમને કંઈક મસાલામાં અલગ લાગતો હોય તો જરૂર મને કમેન્ટ કરજો. બહુ સરસ આ રીતે બનાવજો, લાગશે. બધી દાબેલીથી આમાં કંઈક અલગ છે. ટેસ્ટ ટ્રાય કરજો. જય શ્રી કૃષ્ણ.